નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ફરાહ અને સાજિદ ખાનની માતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડની જાણીતી કોરિયોગ્રાફર ફરાહ ખાન અને ડાયરેક્ટર સાજિદ ખાનની માતા મેનકા ઈરાનીનું નિધન થયું છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે છવ્વીસમી જુલાઈ એટલે કે તેમણે છેલ્લા શ્વાસ લીધા હતા. તો મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો મેનકા ઈરાની ઘણા સમયથી બીમાર હતા અને મિત્રો વધુ વાત કરીએ તો સારવાર બાદ પણ તેઓ સંપૂર્ણ રીતે સ્વસ્થ ન હતા થયા. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે થોડા દિવસ પહેલાં તે ફરાએ તેના બ્લોગમાં આ વિશે માહિતી આપી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.